DNTV, a leading local news channel of Vadodara.
મોહરમના પર્વને લઈને તાજિયાની સ્થાપનાને લઈને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મોહરમ મહિનાને હવે માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે વડોદરા શહેરના તાજિયાના પરવાનેદારો અવઢવમાં છે, કારણ કે વડોદરા શહેર પોલીસ કમિશનરશ્રીએ ગત મહિને એક જાહેરનામું બહાર પાડી તાજિયાની હાઇટ અને તેમની બનાવટમાં અમુક કૃતિઓ પર પ્રતિબંધ મૂક્યો હતો. તેવી તમામ બાબતોને લઈને વડોદરા શહેર તાજિયા કમિટીના ચેરમેન સૈયદ ઝાહિદ હુસેન બાપુની અધ્યક્ષતામાં યાકુતપુરા ખાતે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાંથી આવેલા તાજિયા કમિટીના પરવાનેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તાજિયા અંગે સલાહ સૂચનો આપવામાં આવી હતી. આ પ્રસંગે તાજિયા કમિટીના વાઇસ પ્રેસિડેન્ટ એ.એમ. કાદરી ઉર્ફે ગુડ્ડુભાઈ, મચ્છીપીઠના ફિરોઝભાઈ, તાંદલજાના ઇલિયાસભાઈ વાડીવાલા, અયુબભાઈ દાડી તેમજ માજી ડેપ્યુટી મેયર ચિરાગભાઈ શેખ, એડવોકેટ બાબુભાઈ શેખ, બફાતી શાહ દિવાન, યાકુતપુરાના પટેલ સહિત વિવિધ વિસ્તારોના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તાજિયાના પરવાનેદારો અને તાજિયા કમિટીના મેમ્બરો અહીંયા ભેગા થયા છે અને આવનારા દિવસોમાં તાજિયા શરીફ માટે કમિશનરશ્રી પાસે જઈશું અને કમિશનરશ્રી સાથે ચર્ચા કરીને વધારે અમે જાણ કરીશું. અને આવનારા દિવસોમાં જગન્નાથની યાત્રા બી છે અને યાત્રાને ધ્યાનમાં રાખીને અમે લોકો ચર્ચા કરીશું.
તાજિયા ઠંડા કરવા માટે અહીંયા સરસા તળાવ પર છે.
તાજિયા ઠંડા કરવાનો સરસા તળાવ પર જ રહેશે અને દરેક તાજિયા પરવાનેદારો તાજિયા તળાવ પર લઈને જ આવશે.
જી બાપુ, જો કમિશનર પરવાનગી નહીં આપે મોટા તાજિયાની, તો આગળ શું કાર્યવાહી કરશો?
એ પછી નિર્ણય કરીશું, એ નિર્ણય પછી કરીશું.
આજ રોજ તાજિયા કમિટીના પ્રમુખ સૈયદ જાહિદ હુસૈન બાપુની આગેવાનીમાં વડોદરા શહેરના તમામ તાજિયાના આગેવાનો, તાજિયાના પરવાનેદારોની આજે મિટિંગ બોલાવવામાં આવી હતી. એનો મુખ્ય હેતુ શહેરમાં એકલાસ, શાંતિમય મોહરમ શરીફનો તહેવાર ઉજવાય તેમજ આવનાર આગામી સમયમાં જે બી તહેવારો આવે છે એ શાંતિ અને એકતાથી ઉજવાય, એ અમારું અનુલક્ષ હતું અને અમારું લક્ષ્ય છે. વાત બીજી એ છે કે ભગવાન જગન્નાથની રથયાત્રા પણ કદાચ મોહર્રમના આગળ પાછળ છે, તો અમે પણ એમાં બધા સહભાગી થવા માંગીએ છીએ અને શહેરમાં આનંદ અને ઉલ્લાસથી ઉજવાય એવી અભ્યર્થના પણ રાખીએ છીએ.